નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ છાત્રાલયમાં આવેલી ગૃહપતિ તેમજ રસોઈયા ચોકીદાર અંતર્ગત આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત જાહેરાત આવેલી છે. પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ તો ગુજરાત આદિવાસી વિકાસ પરિષદ દાહોદ સંચાલિત શ્રી બક્ષીપંચ કુમાર છાત્રાલય મુ કાલિયાકોટ, તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ માટે નીચેના કર્મચારીઓની જરૂર હોય. અ, જિલ્લા નાયબ નિયામક શ્રી વિકસિત જાતિ દાહોદ તરફથી જે એનઓસી મળેલ છે, જે અન્વયે નીચે દર્શાવેલ જગ્યાઓ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર પચીસને મંગળવારના રોજ સવારે સાડા દસ કલાકે નીચે આપેલ સ્થળે પોતાના અસલ પ્રમાણપત્રો સાથે ફક્ત સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે બક્ષીપંચ એસઈબીસીના ઉમેદવારોએ હાજર રહેવાનું રહેશે. મિત્રો, ગૃહપતિ માટેની એક જગ્યા છે, ધોરણ બાર પાસ કે તેથી વધુ અ, લાયકાત ધરાવતા હોય. રસોઈ માટે એક જગ્યા છે, જેમાં ધોરણ ચાર પાસ કે તેથી વધુ, તેમજ ચોકીદાર માટે એક જગ્યા છે, ધોરણ ચાર પાસ કે તેથી વધુ અ, જે અ, લાયકાત ધરાવતા હોય. પસંદગી પામેલ ઉમેદવારને સરકારશ્રીના ધારાધોરણ મુજબ ફિક્સ વેતન મળવાપાત્ર રહેશે. મિત્રો, ઇન્ટરવ્યુમાં હાજર રહેવા માટેનું સ્થળ નોંધી લેશો: આદિવાસી ભવન, એલઆઈસી ઓફિસની બાજુમાં, જળ ભવન સામે, ડોક્ટર આંબેડકર રોડ, અ, દાહોદ ખાતે હાજર રહેવાનું રહેશે મિત્રો, તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ. આગળ વાત કરીએ બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું શ્રી જય અંબે એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત અનુસૂચિત જાતિની કન્યા છાત્રાલયમાં ગૃહમાતા માટેની આ ભરતી જાહેરાત છે. મિત્રો, તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. રસ ધરાવતા ઉમેદવારોએ નીચેના સરનામે દિન સાતમાં રૂબરૂમાં અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, ગૃહમાતા માટે જગ્યા છે એસસી કેટેગરી માટે. લાયકાતની વાત કરીએ તો ધોરણ બાર પાસ કે ગ્રેજ્યુએટ થયેલા હોય તેવા વિધવા ત્યક્તા અ, ઉમેદવારને પ્રથમ પસંદગી કરવામાં આવશે. મિત્રો, મહિલા માટે અ, સરનામું છે મિત્રો અરજી માટેનું બ્લોક નંબર સત્યાવીસ ત્રણ છ ટાઈપ, સેક્ટર સત્તર, ગાંધીનગર ખાતે અ, જે જગ્યા છે મિત્રો ગૃહમાતા અ, માટેની.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.